ફરી વરસાદના નવા મોટા રાઉન્ડ માટે તૈયાર થઈ જજો, કારણ કે હવે જલ્દી જ જન્માષ્ટમી આસપાસ વરસાદનો એક મોટો રાઉન્ડ જોવા મળી શકે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો અત્યારે પિયતની મથામણમાં છે અને વરસાદ ગુજરાતના લગભગ જિલ્લાઓમાં અત્યારે ખૂબ ઓછો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે, પરંતુ બાકીના ગુજરાતના જિલ્લાઓમાં હાલ પિયતની જરૂર પડે તેવું વાતાવરણ છે. ત્યારે આગામી દિવસોમાં જન્માષ્ટમીમાં વરસાદ ક્યારથી શરૂ થશે, વરસાદનો નવો રાઉન્ડ જે છે તે કેટલા દિવસ ચાલશે અને આ નવા રાઉન્ડમાં કેવો વરસાદ થશે, કયા જિલ્લામાં કેવા વરસાદની શક્યતા છે, કઈ તારીખથી વરસાદ શરૂ થશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં આગામી 15મી ઓગસ્ટ સુધીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત 16થી 18મી તારીખે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સપ્તાહના અંતમાં સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. હવામાન વિભાગે આ 7 દિવસમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટની ચેતવણી આપી છે. આ સાથે આજે અને આવતીકાલે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. આ સાથે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધી શકે છે. આજથી 7 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમણે આ અંગે આગળ જણાવ્યું કે 16થી 18 ઓગસ્ટના રોજ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે અને આવતીકાલે 13મી તારીખે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. 15 અને 16 તારીખે ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી છે. ગુજરાતમાં આગામી 15મી ઓગસ્ટ સુધીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત 16થી 18મી તારીખે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જાહેર કરેલા મેપ પ્રમાણે જન્માષ્ટમીના 16મી તારીખથી લઈને શનિવારના રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રવિવાર અને 17મી તારીખે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સોમવારથી ભારે વરસાદની તીવ્રતામાં વધારો થતો દેખાય છે. 18મી તારીખે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 18મીએ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તથા પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
વાત કરીએ બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમ વિશે, તો સૌથી વધુ વરસાદ ક્યાં થશે? ખેડૂતો થોડા કેટલાક દિવસથી જોરદાર વરસાદની રાહ જોઈ રહ્યા હતા. એ વરસાદી સિસ્ટમ હવે હાથ વેતમાં હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતોને જન્માષ્ટમી ખેતરમાં નહીં ઉજવવી પડે એવા એંધાણ મળી રહ્યા છે. ખેડૂતો થોડા કેટલાક દિવસથી જોરદાર વરસાદની રાહ જોઈ રહ્યા હતા. એ વરસાદી સિસ્ટમ હવે હાથ વેતમાં હોય તેવું લાગી રહ્યું છે. બરાબર બંગાળની ખાડીના મધ્ય વિસ્તારમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે, જે હવે લો પ્રેશરમાં ફેરવાશે. બાદમાં ધીમે ધીમે તે આગળ વધશે. અનુમાન પ્રમાણે આ સિસ્ટમ આગળ વધીને લો પ્રેશરમાંથી થોડી વધુ મજબૂત પણ બની શકે છે, એટલે કે વેલમાર્ક લો પ્રેશર પણ બની શકે છે. ECMWF weather મોડલમાં ડિપ્રેશન અથવા વેલમાર્ક લો પ્રેશર બનવાની સંભાવના દર્શાવાઈ છે. જો સિસ્ટમ વધુ મજબૂત બનશે તો વધારે વરસાદની સંભાવના જોવાઈ રહી છે. સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીએ તો બંગાળની ખાડીમાં હવે રાંધણછટ ચાલુ થઈ ગઈ છે, એટલે કે બંગાળની ખાડીમાં વરસાદનો ખોરાક બનવાનો શરૂ થઈ ગયો છે. હવે અહીંથી ભેજવાળા પવનો ધીમે ધીમે આગળ વધશે અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારમાં થઈને Gujarat માં પહોંચશે, જેના કારણે Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. વિવિધ વેધર મોડલ તથા હવામાન નિષ્ણાતોના અનુમાન પ્રમાણે આ સિસ્ટમ બંગાળની ખાડીથી અરબ સાગર સુધીની સફર ખેડશે. આ દરમિયાન ઠેર ઠેર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અનુમાન પ્રમાણે આ સિસ્ટમની અસર 15 ઓગસ્ટથી જ Gujarat પર શરૂ થઈ શકે છે. ગાજવીજ સાથે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. જોકે જન્માષ્ટમી એટલે કે 16 ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ જશે. દક્ષિણ Gujarat, મધ્ય Gujarat તથા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થઈ શકે છે. અનુમાન પ્રમાણે આ સિસ્ટમની સાથે જ અરબ સાગર પણ સક્રિય થઈ શકે છે. વિવિધ મોડલ અનુસાર 16થી લઈને 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં જોરદાર વરસાદી માહોલ છવાશે. ખેડૂત મિત્રો, ખાસ તારીખો નોંધી લેજો. 16 ઓગસ્ટથી લઈને 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં જોરદાર વરસાદી માહોલ છવાશે. વેધર મોડલ તો એવું પણ દર્શાવી રહ્યા છે કે આ સિસ્ટમની અસર થોડી ઘટવાની શરૂ થશે ત્યાં જ બીજી એક સિસ્ટમ એ જ ટ્રેક પર Gujarat પર પહોંચી શકે છે. હાલ ઉદ્ભવેલી સિસ્ટમના કારણે સમગ્ર Gujarat માં વરસાદની સંભાવના છે. નિષ્ણાતોના મતે સૌથી વધુ વરસાદ દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર તથા મધ્ય Gujarat ના જિલ્લાઓમાં નોંધાઈ શકે છે. એમાં પણ દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદની સંભાવના જોવાઈ રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં પૂરની સ્થિતિનું નિર્માણ થાય એવી પણ સંભાવના છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.